S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Bollywood સેલેબના ઘરે ગણપતિ મહારાજ. હાલ સમગ્ર ભારત ગણપતિ મહોત્સવના રંગે રંગાયું છે, ત્યારે આ સેલિબ્રેશનમાં Bollywood ના સેલિબ્રિટી પણ પાછળ રહ્યા નથી. તેઓએ પણ પોતાના ઘરે દુંદાળા દેવની સ્થાપના કરી ભાવનાથી ભક્તિભાવ કરી રહ્યા છે, જેની તસવીરો સોશિયલ મીડિયામાં સેલિબ્રિટી દ્વારા જ શેર કરવામાં આવી રહી છે. શિલ્પા શેટ્ટીના ઘરે દર વર્ષે ગણપતિ સ્થાપન અને વિસર્જન ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. સોશિયલ મીડિયામાં શિલ્પા શેટ્ટીના ઘરે ગણેશ વિસર્જનની કેટલીક તસવીરો પણ સામે આવી, જેમાં શિલ્પા શેટ્ટીએ પતિ રાજ કુંદ્રા સાથે ગણેશ વિસર્જનમાં મરાઠી સ્ટાઇલમાં સાડી પહેરી ભાગ લીધો હતો. આ સાથે જ ઘણા સેલિબ્રિટીઓ મુંબઈના ફેમસ લાલબાગ કા રાજાના દર્શને પણ ગયા હતા. બહેન સાથે ભૂમિ પેડનેકરે પણ પોતાના ઘરે ગણપતિ દાદાના પૂજન અર્ચન અને દર્શન કર્યા હતા અને સાથે સાથે જ ફોટા પણ શેર કર્યા હતા. એ જ રીતે રીતિશ અને જેનિલિયાએ બાળકો સાથે ગણપતિ બાપાના દર્શનના ફોટા શેર કરી પોતાના ઘરે લાવેલા ગણેશજીના દર્શન સૌ કોઈને માટે થાય તે માટે મૂક્યા હતા. આ સાથે જ આયુષ્માન ખુરાનાએ પત્ની સાથે ગણેશજીના દર્શનનો ફોટો પણ સોશિયલ મીડિયા ઉપર શેર કર્યો હતો. શ્રદ્ધા કપૂરે પણ પોતાના ઘરે લાવેલા ગણેશની પૂજા અર્ચના સાથેનો ફોટો શેર કરી કરી અને ગણપતિ બાપાના દર્શનને દર્શનનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે તેની તસવીરો શેર કરી હતી. એ જ રીતે દબંગ સલમાન ખાનની બહેન અર્પિતાના ઘરે ગણેશ લાવવામાં આવ્યા હતા અને તેમાં ગણેશ વિસર્જન વખતે સલમાન ખાન પોતે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ધમાકેદાર ડાન્સ કરી સૌ કોઈ લોકોના મન મોહી લીધા હતા. આમ Bollywood ની અનેક હસ્તીઓએ પોતાના ઘરે બાપાને બિરાજમાન કરી પોતાની ભક્તિના અનોખા દર્શન કરાવ્યા છે. સાથે સાથે જ પત્ની સાથે સંજય દત્તે પણ લાલબાગના રાજાના દર્શન કર્યા છે. આ ઉપરાંત સના મકબૂલ તેમજ સમિતા શેટ્ટીએ પણ લાલબાગના રાજાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. આમ Bollywood ની સેલિબ્રિટીઓ પણ બાપાના રંગે રંગાઈ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.